અમથી ખબર નહીં ને પણ હંગાથી પેણાય પણ નહીં નીકળે.
હે ભાઈ, એ વખતે બુન ત્રણ વરઘોડીઓ પહેરેલો.
જોજે લે ખબર નહીં. હા હોય.
કેટલો? ત્રણ પહેરેલો. હું માતા કહું, કેટલો પહેરે તને નહીં ખબર હોય?
અમે તો બે જ ગુણ હંગાથી પેણાઈ હતી અને એક મા કાકા, એક મા કાકા સીએ પેણાઈ હતી, પછી બીજે એમ કરીને ખાસો પેણ્યો.
હું બોલી કે ત્રણ વરઘોડીઓ. હે ભાઈ,
હા
ધ્યાન તો છે, ધ્યાન છે.
હા
ભાઈ
હા હા
લો, આ વેણની કલમ થાય, કોની માનું દુઃખ મટે.
હા.
આ વેણ બને.
બધા
નવ કણ થયા. લે, હજુ આ વેણ થતું હોય ચાલ, આ વેણ થાય.
દવાઈયા તો જા.
બધી ગુણ તું નો,
હા
બધી ગુણ તું નો.
બસ દીધું ને બધા
હા તા
મોજી ગુણ હતું
મોજ
મોજ જમે.
પિયરમાં અમનું સાપરું હતું. આ જૂનું ઘર હતું તાર બાપનું, અમનું સાપરું હતું, કૂવો હતું.
હા
આવું માતા
હા માતાજી.
લે ભાઈ, આ વેણ થઈ જાય તો લે, આ દુઃખ મટાડી આલું.
થઈ ગયું એમ.
બની ગયું ભાઈ. અને હું માતા એવું કહું કે ભાઈ, 12 14 નું મારું દીકરાનું વેણ થાય. બન્યું ભાઈ વેણ?
બધા મારી વધી ગયા, બોલ છે
હે હોલ થયા. હે ત્યાં દુઃખ મટી જાય.
મારી
પિયર મોકું અવારી ની લેતા ડાચરનું હોય એવું કહેતા,
મેલ લાવતા હતા ને.
હા
ડાચરનું આવું કહેતા.
મારા હારું બે લઈને
હા,
હા ના ચાઈને તો હિસાબ ના કોઈ આમ ગોળાવી
હે મટી જાય.
વસ્તુ બાનો ને કરી દીધું.
આ બોડી ડાય થાય,
હા
ટેન્શન ના લે.
મટી જાય. પછી મને પૂછો, આ દુઃખ નો હું દીકો કવ એવો ન્યાય આવે.
હા
હે?
આટલા જ છે.
પિયરમાં એક માડી હતી બુની. આ હું માતા કહું, તમારા જ કુટુંબમાંથી
હા
ના, તો મારો હાલ નહીં ખબર.
નહીં જોણતો તમે, જોણી ન જોણે મારા ઘર ના થવું.
હું દોડતો તો પણ આવતો હતો.
અત્યારે તો ડોહી નહીં, ભગવાન ઘેર જતી રહી. આવું માતા કહું
હા હા પણ આમ
ભાઈ, જો આ કુવાસી મટી જાય એટલે પછી મને આવીને પૂછો, જો હું માતા કહું એવું ન્યાય આલું. તારા ઘરના ભાઈ બે પૂર્વજ,
હા
હા
બે બરોબર, એકનું કરો અને એકનું નહીં કરતા, હું માતા કહું.
હાલો એકનું બે હાડ જ નહીં હજી. હવે તો પણ એકનું કોઈ હાલે
એકનું થાય દીવો
હા
હિંમત.
મળી
એટલે પૂર્વજ નો બે નો ન્યાય કરો.
એક તો આટલું બધું મળી
પેલી કુવાસી દાદુ ને બાપુ બે ભાઈ, બે પૂર્વજી હિંમતભાઈ.
હા હા
મળી મળી.
પછી એક સુનવેલ હે,
હા
હા
એક કુવાસી હે, બરોબર.
આ ન્યાય આલો અને એક જોગણીનો ન્યાય આલો, એટલે બધું દુઃખ મટી જાય. બરોબર? આ મટી જાય. પેલી જે જમીનનો ન્યાય હું કહું એમ કરી દેજો. તમે એકલે નહીં ખાધી, બધી ખાધી. બરોબર? એનો ન્યાય હું માતા બતાવું, એવો ન્યાય તમારે હાલ દેવાનો. બરોબર? પછી એ જે ઉગમની દિશા એ બીજી જમીન તમારી હે ભાઈ, જે પણ મેવાડામાં ઉગમની દિશા એ તો ગાડી કૂવો હોય. આ હું માતા કહું, આ ટોલા વાળો કૂવો બોલ, આ હું દીપો ચોપડી માતા કહું અને બરોબર એમાં જે દેવ હે, એમાં જે હે તમને બતાવે, એ જમીન તમારી નો બોલ, પારકા કુટુંબની જમીન હે. એ એના ખોદ્યું હે. અને પેલા સનભાઈ નતા ચડતા ને, એ મસનભાઈ નું નામ કાલ લાવજો. જો ના કાઢ તો ગોડા માતાની લીધે.
તું સુનાના ડાઘા પાડે બરોબર?
જમીન લાગતી હે મજો.
જવાય તો જાય નહીં. કોણ? વોશિંગ જેવા ડાઘા પાડે એ તને ખબર.
ભાઈ, એટલે ખોટું તો લાવું ના ને ખોટું બોલું ના. બરોબર? સારું બની જાય, અમારો ભગવાન જે બનાવે જો મજા થઈ જાય. જોગણી માતા, શિકોતર માતા,
એ
ભાઈ પૂર્વજ, આટલા દેવનો મળ કરો. પછી નદીને બહારથી એક લેખ આવે, હું પછી બતાવે. હમણાં સારું થવા દે. હું માતા કહું એવું પછી ન્યાય તમારે આપી દેવાનો.
અત્યારે મારી ઘેર ટાઈમે લાવવાનું.
બરોબર? તમારી જમીન તો બે પંચાયતો બોલે અત્યારે. સાચી ખોટી? બે પંચાયતોની જમીન અને બે પંચાયતોની જમીન એમાં જે એક આ કોતેડું પડે ને બોલ, આ કોતેડાની પેલી બાજુ જમીન હે. સાચી ખોટી? બોલો, તમને તો મજા આવે ભાઈ.
હાસી કે ખોટી?
હે?
હાવ કહેવાનું.
આ ત્યાંનું સાવું દેગડા પંચાયતમાં બેઠી હે, અને આ પટ્ટો તો મારો હોય. હવે હું માતા ફૂલભાઈ જોગણી કહું, મારો જોગણીનો ભગવાન આવું કે ભાઈ. એટલે અત્યારે આ જોગણીનું બોલ માતા મસોણી બગાડો અને શિકોતરનું કરો. બરોબર?
બોલો.
જો જે કરી આલે સારું બની જાય.
બોલો.
ક્ષમા થઈ ગઈ.
મોકલું.
કાન રીતે
આજથી મટી જાય ભાઈ.
દારૂ ખાતા હોય, પીતા હોય.
લાલા, લે આ વેણ બને ભાઈ. લાલા, લાલા, વેણ થયું એ લાલા? હાથ બન્યા ગોડા કે નવ થયા? પણ લે લાલા, વેણ બને તો માતા બોલવે.
બતાવો ને એ રીતના શીખવાનું. ઘેર રીતે એવું લાગે છે મને.
બને ભાઈ લાલા, વેણ થયું ભાઈ? 13 બન્યા કે 15?
ચાલુ હા ભાઈ. તમારે લેવાના?
લીધેલ.
લે લાલા, તારી શિકોતર માતાનું વેણ થાય, તારી માતા મોહણી જ વેણ આવે. બની ભાઈ લાલભાઈ, અત્યારે જે દુઃખ ખરું આ કુવાસી શિકોતરનું દુઃખ આવું માતા કહું. બરોબર.
અમે રહ્યા.
હું એમ નહીં કહેતી કે હું દીપો નડું, બરોબર? હું નહીં બોલતી હું માતા નડું, પણ માતા મસોણી નું દુઃખ તારી એ બૈકન ખરું અને પર ભારતીય ત્રણ કારણ આ કુવાસી કોઠાથી ભરાઈ ગયું. 8 ગણ થઈ ગયા ગોડા, બરોબર? મારું દીકરોનો ભગવાન આવું બોલો ભાઈ લાલા, શિકોતર માતા
જાતે પૂછવાનું.
મારી દીકરોની, બરોબર? તારો બહુ ફેરો રાજી બની જાય આવું માતા કહું. પણ લે તારી શિકોતર નો વધાવો બનતો હોય, વેણ ના થતું હોય, ત્રણ વર્ષની કલમ તારી માતાની થાય અને લે આ વેણની કલમ તારી માતા મસોણી થાય.
માસી મોબાઈલ લઈને જોજે, આ ચો ઉતરે, ગાડીમાં ઉતરે.
અને હું દીપો એમ કહું કે ભાઈ તારી શિકોતર 8 કણનું વેણ આલે, બરોબર? એટલે આ કુવાસી કણ શિકોતર સિવાય કોઈ દુઃખ નહીં. હું નહીં બોલતી કે કાળકા નળ, નહીં બોલતી મેલડી નળ, નહીં બોલતી જોગણી નળ, નહીં બોલતી કે કુવારકા નળ, કે નહીં કહેતી કે હું દીપો નડું ભાઈ.
માતાનો પવન હોય તો
ભાઈ આ પૂજી રહ્યા ને એમ હું નહીં પૂજી રહ્યા જયંતી. આજે અત્યારે ડેરો પૂજી હેડી એ તો ભરવાડની માતા પૂજી.
પવન
જંતી. પાવર ખરો જંતી, પણ હું માતા જેવું બોલું કે પેલી ગઈડીઓની મોહણી,
ઉતાર માતા ના પાડે.
એમની ગઈડીઓની શિકોતર માતા હે, મેલડી હે ભરવાડની, શિકોતર હે ભરવાડની, પણ એમના બાપ દાદાઓની જે માતા મસોણી હે એનું કોઈ ન્યાય અત્યારે જોણતા નહીં, કોઈ કરતા નહીં, બરોબર? પણ તમારી શિકોતર નો ઘોડા પાકડી કરી આલું, હખવારો આવે તો તમારી શિકોતર ના તમારે હાલવાનું. બાપ દાદાઓની માતા મસોણી ગઈ. અત્યારે જે તમે પૂજી રહ્યા છો ભરવાડી ડેરું હોય, તમારું ન હોય, બરોબર? એટલે મોહણી મોહણી કરો, બીજું કોઈ દેવ નડતું નહીં, મને દીપન દેખાતું નહીં.
બોલો હવે તમારે.
જયંતિભાઈ.
શ્યામ બંધ કરી બોલે ગયું એટલે બંધ જ રહ્યું એમ.
હાથ બને ગોડા, હાથ બને, લો વેણ જ થાય.
હા, તમે બે બોલો બધા કેમેરામાં ગાલી દો.
ના હાથમાં
લમણા હાથ મેલી ના બેહવાનું, કલમ પકડવા.
ના થયું.
11 થયા કે 13 ભાઈ?
11, 11.
પણ લો દુઃખ જ ના હોય ઘરમાં.
બહુ વિડીયો મોટો બની ગયો.